Matrubhumi news, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
સિંધી સમાજદ્વારા રણમલ તળાવમાં ઝુલેલાલ ઘાટ નામ આપવામાં આવે એ અનુસંધાને આવેદનપત્ર આપવામાં આવ્યું. રણમલ તળાવમાં એક જગ્યા પર ઝુલેલાલ ઘાટ નામ આપવામાં આવી એવી માંગ સાથે સિંધી સમાજ પહોંચ્યો જામનગર મહાનગરપાલિકાના કમિશનરને દ્વાર. શ્રી ઝુલેલાલ ભગવાનની જ્યોત સાહેબ પરવાન કરવા અનુસંધાને આવતા અવરોધ અનુસંધાને આવેદનપત્ર આપવામાં આવ્યું. બહોળી સંખ્યામાં સિંધી સમાજ દ્વારા રણમલ તળાવથી લઈને જામનગર મહાનગરપાલિકા સુધીની આવેદન રેલી કાઢવામાં આવી. જામનગર કમિશનરને આવેદન પાઠવ્યા બાદ જય ઝૂલેલાલના નારા લગાવવામાં આવ્યા. ચાલિયા સાહેબ એટલે કે 40 દિવસ વ્રત અનુષ્ઠાન તેમજ દર બીજના દિવસ દરમિયાન રોજ જ્યોત સાહેબ જળ પરવાન કરવાના હોય છે. રિવરફ્રન્ટ બનતું હોવાથી ત્યાં જ્યોત પરવાન ન થઈ શકે તેવી શક્યતાઓ ઓછી છે. એ અનુસંધાને આવેદનપત્ર કમિશનરશ્રીને પાઠવવામાં આવ્યું હતું.
હું ઘનશ્યામ કનૈયાલાલ ગંગવાણી, સિંધી સમાજના પ્રેસિડેન્ટ. આજે અમે કોર્પોરેશન ખાતે અમારા ઝુલેલાલ ઘાટ માટે, જે તુલસી ટ્રાવેલ્સની સામે એક જગ્યા છે, જ્યાં અમે દર વર્ષે અને દર મહિને 2-3 વખત અમારો જે ઝૂલેલાલની જ્યોત હોય છે એનું ત્યાં પરવાણ કરીએ છીએ. પણ હવે સાયકલિંગનો રોડ ને બધું ચાલે છે કામકાજ, તો ત્યાં અમારે જ્યોત પરવાણ કરવામાં બહુ તકલીફ પડશે. અને અમે આખા ઇન્ડિયામાં મોસ્ટલી મોટા સિટીઓમાં બધે ઝુલેલાલ ઘાટની વ્યવસ્થા છે, તો હવે રસ્તો ઊંચો થઈ જવાના કારણે અમારે જ્યોત પરવાણ કરવામાં તકલીફ પડશે. એટલે કમિશનર સાહેબ, મેયર સાહેબ, ધારાસભ્ય સાહેબ અને એમપી પૂનમબેન, બધાને અમે આજે રજૂઆત કરીએ છીએ કે અમને એક નાનકડો ત્યાં ઘાટ બનાવી દો, પગથિયા બનાવી દો, તો નીચે ઉતરીને અમે ત્યાં જ્યોત પરવાણ કરી શકીએ. જ્યોતમાં કોઈ પણ જાતનું પ્રદૂષણ કે પોલ્યુશન હોતું નથી, માત્ર લોટનો દીવો હોય છે અને એ દીવો લોટ તો માછલા ખાઈ જશે અને ચાલુ જ્યોત હોય છે, બસ, બીજું કંઈ એમાં પોલ્યુશન હોતું નથી. તો બધાએ સારો પ્રતિભાવ આપ્યો છે. આશા રાખીએ કે અહીંયા ત્યાં અત્યારે બ્યુટિફિકેશન ચાલે છે કે ઘાટ બની જશે અને એનું નામ અમે ઝુલેલાલ ઘાટ રાખવાની રિક્વેસ્ટ કરી છે.
ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi news OTT platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi news.